ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના છત્રાલ ગામમાં એક ચોંકાવનારી ઘટના બનવા પામી છે, જ્યાં ફરજ ઉપર રહેલી એક મહિલા હોમગાર્ડ પર રિક્ષા ચાલકે એસિડથી હુમલો કર્યો હતો. આ ઘટનામાં મહિલાને હાથ, ખભા અને ગળાના ભાગે ઈજાઓ પહોંચી હતી, જેને લઈને તેમને ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ પોલીસે આરોપી રિક્ષા ચાલકની ધરપકડ કરી લીધી છે. તો મળતી માહિતી મુજબ આજરોજ સવારે છત્રાલ ઓવરબ્રિજ નજીક ટ્રાફિક નિયમનની ફરજ બજાવતી મહિલા હોમગાર્ડે એક રિક્ષા ચાલકને આડીઅવળી રીતે ઉભેલી રિક્ષા યોગ્ય જગ્યાએ પાર્ક કરવા જણાવ્યું, ત્યારે આ વાતથી રિક્ષા ચાલક રોષે ભરાઈ ગયો હતો અને તેની સાથે બોલાચાલી થઈ હતી. તો આ ઘટનાની જાણ થતાં અન્ય હોમગાર્ડના જવાનો ઘટના સ્થળે પહોંચી ગયા અને રિક્ષા ચાલકને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા અને પોલીસે તેને સમજાવીને છોડી મૂક્યો, પરંતુ રિક્ષા ચાલકના મનમાં આ બાબતનો ખાર રહી ગયો હતો, જેથી લગભગ અડધો કલાક પછી રિક્ષા ચાલક એસિડની બોટલ સાથે ફરીથી છત્રાલ ઓવરબ્રિજ પાસે પાછો ફર્યો અને તેણે ફરજ પર હાજર મહિલા હોમગાર્ડ પર અચાનક એસિડ ફેંકી દીધું હતું અને એસિડ હુમલાથી મહિલા ગભરાઈ ગઈ અને બચવા માટે ભાગવા લાગી, જ્યારે હુમલો કરીને રિક્ષા ચાલક ફરાર થઈ ગયો હતો. તો આ ઘટનાની જાણ થતાં પોલીસ અને અન્ય હોમગાર્ડ કર્મીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્ત મહિલાને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ માટે ખસેડવામાં આવી હતી. તો પોલીસે આરોપી રિક્ષા ચાલકને ઝડપી લઈ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.